સુરતમાં અંગત અદાવતમાં સોસાયટીમાં મારામારી, પકડાયેલા આરોપીનું ઘટના સ્થળે જ કરાયું પંચનામું. સુરતના ડિંડોલી વિસ્તારમાં અંગત અદાવતને મારામારીની ઘટના બની હતી. ઘટનામાં કાર ચાલકે એક યુવકના ગળાના ભાગે ચપ્પુ મારી દેતા યુવક ઇજાગ્રસ્ત થયો હતો. પોલીસે સામસામે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી, જેમાં પોલીસે ચાર આરોપીઓને પકડીને તેની ઘટના સ્થળે લઈને રિકન્સ્ટ્રક્શન કર્યો હતો. ડિંડોલી વિસ્તારમાં આવેલા અંબિકા ટાઉનશીપમાં મારામારીની ઘટના બની હતી. વિડીયોમાં જોઈ શકાય છે કે લાકડાના ફટકા વડે યુવકોને માર મારવામાં આવ્યો હતો. મારામારીની આ ઘટનામાં બે યુવકોને ઈજા થઈ હતી. ડિંડોલી પોલીસે આરોપીને ઝડપી લઈને તપાસ હાથ ધરી. આશીષ સિંહ તથા તેનો ભાઈ અર્પિત સિંહ તથા આશીષનો મિત્ર તથા કારમાં આવેલા એક અજાણ્યા ઈસમે તેના ભાણેજ સાથે અગાઉ થયેલા ઝઘડાની અદાવત રાખીને ઝઘડો કર્યો હતો, જેમાં બ્રેઝા કાર ચાલકે ભાણેજ અને અમરના ગરદનના ભાગે બે ઘા મારી દીધા હતા અને જે બાદ તમામ ઈસમો નાસી ગયા હતા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.